સુરજ રથ હાકે છે ને રાંદલ માળી બેઠા છે. હે સુરજ રથ હાકે છે ને રાંદલ માળી બેઠા છે. હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે. હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે. હે વાંજિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે વાંજિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે દીકરા દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે દીકરા દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે સૂરજ રથ હાકે છે ને રાંદલ માળી બેઠા છે. હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે. હે આંધળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે આંધળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે આંખ્યું દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે આંખ્યું દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે કોઢિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે કોઢિયા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે કાયા દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે કાયા દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે સૂરજ રથ હાકે છે ને રાંદલ માળી બેઠા છે. હે કેવા રૂડા શોભે છે માં દળવાની દાતાર રે. પાંગળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે પાંગળા આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે પગ દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે પગ દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે બાળકો આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે બાળકો આડા ઊભા છે ને માનો રથ રોકે છે. હે આશીષ દેતા જાવ રે માં દળવાની દાતાર રે. હે આશીષ દેતા જાવ રે માં દળવાની દાતાર.